અમારો કેસ બાકી પડ્યો છે, લડી ગયો. હાલો, બે કેસ પડ્યા છે, એક રોજનો પડ્યો છે, એક મોરનો પડ્યો, લખાગઢ ગામનો. લાઈવ મીડિયા, સોશિયલ મીડિયા દ્વારા ફરે પાછા. આપણે આપણી ચેનલ દ્વારા નહીં, મેન ચેનલ દ્વારા, જે ઉપર લેવલની ચેનલ આવે ને એના દ્વારા.
તમે રોજ તમે માર્યું?
કેણે?
તમે.
જો આ હલકીનો કેવો પ્રશ્ન કરે છે. આપણા પ્રશ્નનો સોલ માંગી છીએ તો કે તમે માર્યું. અરે તારી માને જધે રોજ માર્યું તું, કોઈક મુસલમાને એના પાછળ ફરિયાદ કરવામાં આવી, એની રજૂઆત તને કરું છું તો કે તમે માર્યું. આ પ્રશ્નનો જવાબ જ આવો કરે. કયા ભગવાન, કયા હનુમાન, કયા માતાજી? તારી માને જધે તારા આહારને વિચારતો હતો. તારી માં કોણ છે એ તો પેલું પાકું કર ફળવીના. હજી સાંભળો આગળ.
પેલા અમે તો હિન્દુ સનાતની છીએ, તમે ખાઓ છો ને મારો છો.
તો તમે એમ કહો છો કે તો તમે કહો એમ છો કે રોજ માર્યું એમ છો તો કોણે માર્યું?
વળી પ્રશ્ન ક્યાં લઈને આવ્યો? તમે માર્યું. આ પ્રશ્ન કેને કર્યો? તમે માર્યું. હે,
તો કોણે માર્યું? તમે કહો કે તો કઈ ચેનલમાં ફરે?
તારે બાપે માર્યું. તારો પ્રશ્ન હું તો ફોન કાપ ભાઈ લુખા.
શ્રી રામ, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, સાગરીઓ, સાગર ના કહેવાય એને, કારણ કે જે નાગદાન નામને એ બદનામ કરે છે એ શબ્દને કે નાગદાન એટલે, પણ નાગદાન તો નાગબાઈને મંદિરેથી માતાજીએ માનતા લીધેલી હતી ને એનો દીધેલો છે, એટલે તે એને પણ બદનામ કર્યું. અને એ સાગરીઓ સુરતનો લુખેશ નવી ચેનલ બનાવી છે અને મને એમાં એમ કહે છે નાલાયક. પણ નાલાયક તો તું છો, નીચની ઓલાદ. તે મને ફોન કર્યો, તે મને અણી કરી અને તું જેમ બને એમ અભદ્ર વાણીનો ઉપયોગ તું કરતો હતો, એ બધા શબ્દ કાપી નાખ્યા. પછી મારો ઓડિયો ચડાવ્યો. હવે લુખીના, તારી મા બેનની ઘરે ધ્યાન રાખ, તારા ખાનદાનની ધ્યાન રાખ, તારા કુટુંબ પરિવારની ધ્યાન રાખ. તું બીજેની શું કામ કરે છે? અને તું એમ કહે છે કે બેનો દીકરીઓને બદનામ કરે. મારા એક ઓડિયામાં બેન દીકરીનો ઓડિયો બતાવો. અને તારી સમાજના જે લુખા યુટ્યુબ ચલાવે, આ લુખીના નાલાયકની ઓલાદુ, નીચના નીચી કક્ષાના, આ હલકી કક્ષાના, એના બધા ઓડિયા જોઈ લે. કોઈની બેન દીકરીની કોમેડી બનાવી છે, કોઈની બેન દીકરીને મજાક ઉઠાવી છે, કોઈની બેન દીકરીને એવી બદનામ કરી છે કે એના સંતાન થશે ને એને કોઈ કહેશે ને કે તારી માનો આવો ઓડિયો ફરે છે, એટલે એના સંતાનોની અંદર પણ મોટા કજિયા થઈ જાય છે. તો નાલાયક તો આને કહેવાય. તમારી માયું છે ને કોક નીચે હુઈ રહેતી હોય છે અને એની પેદા હું તમે થઈ છો એટલે તમને ખબર જ છે કે આમાં કાંઈ ન હોય. તમારી માયના નીચે હુઈને માથે કોક ચડનારા છે ને એટલે તમને ખબર જ છે કે આમાં કાંઈ હોય જ નહીં. આપણે તો આપણે બદનામ થયા છીએ, આપણી માયું બદનામ થઈ છે, આપણા બાપ કોણ છે એ આપણને ખબર નથી, આપણી મા જ જાણે છે. એટલે તમને તમારી આ બધી કહાનીની ખબર છે, એટલે તમે બીજી દરેક સમાજોને બદનામ કરવા નીકળ્યા છે ને અમે બોલીએ એટલે અમે નાલાયક, નાલાયકની ઓલાદ. તો સાંભળો હજી આ લુખીનો શું બોલે છે અને પછી હજી આગળ ઓડિયો આપું છું.
જોકે એક નાલાયક વ્યક્તિ જે અભદ્ર વાણી બોલે છે, જેને મેં ફોન કર્યો, જો કે બાબા સાહેબ વિશે અને કોકની બેન દીકરી વિશે અભદ્ર વાણી કાઢવી, ખરાબ ખરાબ શબ્દો બોલવા, ન બોલવાનું બોલવું. જોકે આવા નાગદાન આહિર વાગડનો વડીલ તેની ચેનલ છે યુટ્યુબની અંદર. જોકે એવા માણસો હારે તો વાત કરવા આપણે કંઈ માંગતા જ ન હોઈએ, એવાનો ટાઈમ જ ન આપણી પાસે. પણ આવા નાલાયકો જે વીડિયા ઉતારી અને ખોટી રીતે સમાજની અંદર ખોટી રીતે હેરાન થાય અને હેરાની કરે બીજાને અને બીજાને બદનામ કરે, બીજાના માણસોને કોઈની દીકરીને બદનામ કરે, આપણે સાહેબ બાબા સાહેબ વિશે અભદ્ર વાણી બોલે, એટલે એને કાયદાનું ભાન તો થઈ ગયું છે, સાહેબે કરાવી દીધું છે. પણ મેં સાંભળતા એને કોલ કર્યો, જોવો તમે આ કોલમાં કેવી વાત કરે છે અને કેવી રીતના એ પોતાની અભદ્ર વાણી, તો કે જેને વાણીમાં વર્તન ન હોય બાપુ એને કાંઈ ન હોય, કહેવાતું નથી કે જેની વાણીમાં વર્તન એવા નરને અમે ન બોલીએ એમ. જે નર વાણી વગરનો છે, જે નરની અંદર વિવેક નથી, એ નરનું અહીંયા કોઈ કામ જ નથી. કેમ કે જેને સદગુરુ જેને મળ્યા હોય એની આ તો બાપુ વાત છે. અને આ તો નાલાયક કહેવાય. જોકે આને તો કોઈ આગળ પાછળ છે જ નહીં. અને નાગદાન નામ એનું, નાગદાન નામ જોકે કેવું નામ છે એ તો તમને જ ખબર છે કે નાલાયક આવા ઝેર જેવા જ હોય, એમાં તો કાંઈ હોય નહીં.
કોણ
સાગરભાઈ બોલું, નાગદાનભાઈ.
પણ જાજુ તો શું કહું મિત્રો કે પણ આ નાલાયકને તમે
બોલો?
નાગદાનભાઈ બોલો,
હું નંબરે મૂકું છું યુટ્યુબમાં, અને આને તમે જવાબ દેજો
હા બોલો.
એક વાત કરવાની હતી તમને.
કે આ નાલાયક તને બોલવામાં.
અરે 110 કરી નાખો.
તો મિત્રો હવે આગળ આ ખદડીનો બોલ્યો ને એ આખો ઓડિયો લાસ્ટ સુધી સાંભળજો તો ખબર પડશે.
હવે ઓલા ભાઈનો મેં તમારું સાંભળ્યું, ભાઈ સુરેશને મોકલવાને મેં વાત હતી.
મેં એક ઘટના એવી કીધી કે મારા ગામની અંદર ખુલ્લેઆમ રોજ મારવામાં
અપશબ્દ નહીં બોલે તો વાત કરું
અરે નહીં બોલું યાર.
આવ્યું, મારનાર વ્યક્તિઓની પણ ગામને ખબર હતી
તો કે
તો પછી હવે એમાં એમ છે ભાઈ કે તમે બાબા સાહેબ વિશે ટિપ્પણી કરી, બરોબર?
ને અમે ફરિયાદ પણ કરવા ગયા, ફરિયાદ પણ લેવાની, પછી આગળનો કોઈ નિર્ણય નહોતો આવ્યો. એટલે મેં આને એ વાત કરી તો કે કેણે તે માર્યું,
હમ
એ ભાઈ તમને મુરલીધર વિશે બોલ્યા, બરોબર?
કેણે તે માર્યું. હવે આવા પોઈન્ટ બનાવ્યા. બોલો, જો આપણે એમ કહીએ કે હવે અમે માર્યું તો એ ફરિયાદ
હવે તમે
તો મારી ટિપ્પણી ઉપર તો મેં ભોગવી લીધું છે, તો મુરલીધર ઉપર તો અત્યારે બોલ્યો છે એ ભાઈ.
કરે, જો ભાઈ આ ફલાણે માવા રોજ માર્યું. અરે નાગીના, તને હું પૂછું રહ્યો એના સવાલનો જવાબ દેવાની ત્રેવડ નથી, એટલે કેણે તે
હે ભાઈ
મારી ટિપ્પણી ઉપર તો મેં સજા ભોગવી લીધી છે.
માર્યું કાંઈ પણ આપણે બોલો એટલે અસંવિધાન શબ્દ ન બોલતા, બાબા સાહેબ વિશે ના બોલતા, તારી માનો ભોસડો મારે.
મારી ટિપ્પણી ઉપર તમારા કને માફી માંગી હતી, છતાં માફીનો વિડીયો રવાનો થયા પછી ફરિયાદ કરી, ગદ્દારી કરી.
સાંભળો આનો ઓડિયો પૂરો.
જે દેશના નાગરિકને ફસાવવા માટે માફી માંગે તો એ ગદ્દારી ચાલુ જ હોય, તો એ તમારે ફરિયાદ કરીને મૂકવો નહીં.
ક્યારે હમણાં
આ દેશનો નાગરિક મરવો જોઈએ, બાકી પાકિસ્તાન વાળા ગમે એ કરે તો હાલે.
ક્યારે મારી વાત સાંભળો, ક્યારે હમણાં તમે માફી માંગીનો વિડીયો મૂક્યો?
ક્યારે?
ક્યારે વિડીયો મૂક્યો માફીનો?
અરે જ્યારે મારા ઉપર થઈ એટ્રોસિટી ત્યારે.
એ તો બરોબર છે, પણ હું શું કહું કે એ જે ભાઈની યાર તમારે વાત થઈ કે ભાઈ એ મુરલીધરનું અપમાન કર્યું, બરોબર?
હમ હમ હમ
તમે તો સોશિયલ મીડિયાની અંદર છો, તમે તો કેટલા ટાઈમથી તમે સોશિયલ મીડિયામાં છો, તો તમને તો એટલું જ્ઞાન હોવું જોઈએ કે મારથી અપમાન ન કરે. તમારે એ એણે અપમાન કર્યું, તમારે ફરિયાદ ન કરી દેવાય?
પણ ફરિયાદ અમારો આ ધંધો નથી યાર. અમે તો કોઈ બી નાગરિક તકલીફમાં હોય ને, ભગવાન સાંભળો, વડીલ સાંભળો, સાંભળો સાંભળો, અમારો ધંધો એ છે, દલિતનો દીકરો હોય તો ભલે, દરબારનો દીકરો હોય તો ભલે, મુસીબતમાં હોય તો અમારી ફરજ બને છે કે એને બચાવવો.
ધંધાનો તો એવું નથી. હા હા,
બાકી ખાડમાં નાખવાનો ધંધો અમારો નથી, નથી, નથી.
એ તો એ
તમે ગાળ દીધી ને તો હજી 99 ગાળ દઈ લેજો, મારો મુરલીધર 99 માથે હોમી થશે ને ત્યારે તમારો ઉપાડી લેશે.
એક માનવતા થઈ ગઈ.
અમારે કરવાની જરૂર જ નથી. તમને વિશ્વાસ નથી એટલે તમે કરો છો.
પણ મારી વાત સાંભળો, એ માણસને તમે સમાધાન કર્યા પછી આ બધું ક્યાં કરવાની તમારે બધાની જરૂર હતી?
કોણે કર્યું? કોણે કર્યું?
મેરામણભાઈએ
પણ મેરામણભાઈએ ક્યારે કર્યું એ ખબર છે?
ત્યારે
જ્યારે વૈશાખ સુદ તેરસના રાત્રે આ ઘટના બની ત્યારે ગણે
હા, તો તમે ફોન કર્યો હતો કે એને ફોન કર્યો હતો? એ ફોનમાં એ ભાઈને તમે ફોન કર્યો કે તમને એને ફોન?
મારામાં ટેક્સ્ટ મેસેજ મોકલ્યો વડીલ, આ રિપોર્ટ કઢાવી અને એના માથે કાયદેસરની રીતે સજા નખાવી ને 4 મહિને સુધી છૂટો ન થવા દીધો.
હા હા
અમારો આ ધંધો નથી.
હા
ટેક્સ્ટ મેસેજ મારામાં શું કામ મોકલ્યો? હું એ ભાઈને ઓળખતો નથી, ક્યાંનો છે, હું ક્યાંનો છું એને ખબર નથી, શું કરવા હરી કરી?
હા
છતાંય હાલો ટેક્સ્ટ મેસેજ આવ્યો એટલે મેં એને ફોન કર્યો, બરોબર.
હા હા.
હું જય મુરલીધર બોલ્યો એટલે એ ઊંધું બોલ્યો, જય ભીમ કે જય બોલ્યો, એટલે મને મજા ના આવી. કેમ કે હું એક મારી ઉપાધિમાં હતો, હવે લાંબી લપમાં સડું એના કરતા મેં કાપી નાખ્યો.
પણ તમે ફોન કર્યો એને, બરોબર છે?
હા, મેં કર્યો.
તો પછી એ તમે જય મુરલીધર બોલ્યા તો એ ફોન તમે કર્યો એટલે યાર એ વિરોધમાં શું કામ ગયો?
હા, એટલે જય ભીમ બોલ્યો એટલે વિરોધમાં તો ગયો,
જય ભીમ બોલે પણ એ
વિરોધમાં ગયો ભાઈ. દરબાર અમારા સામે જય માતાજી બોલે ને એટલે અમે જય મુરલીધર શબ્દ ના વાપરી કે જય માતાજી બાપુ. રબારી જય વડવાળા બોલે ને એટલે અમે જય મુરલીધર ના કહી કે જય વડવાળા, કારણ કે સામે એને શબ્દ ઉછીર્યો.
પણ તમે આખી વાત સમજતા નથી. ફોન
તો મેં જય મુરલીધર બોલ્યું તો જય મુરલીધર શબ્દનો ઉચ્ચાર કરતા ના આવડ્યો એટલે મને વિરોધમાં ગયો, એટલે મેં કાપી નાખ્યો, કેમ કે આપણે ટસલ નથી કરવી.
પણ તમે નાગદાનભાઈ મારી વાત સાંભળો,
તો કાપ્યા ભેરા પાછી એને રિંગ કરી, એક રિંગ કરી, હાંભળો એક મિનિટ વડીલ, એક રિંગ કરી, બીજી કરી, ત્રીજી કરી.
નાગદાનભાઈ મારી વાત સાંભળો. હા
એક બાજુ તોપું ફૂટે રહ્યું આ બાજુ કાઠિયાવાડમાંથી, પાકિસ્તાનમાંથી, એક બાજુ લાઇટ નહીં, એક બાજુ ફેરા, એક બાજુ વરસાદ ચાલુ.
હા,
મારે ટાઈમે નતો, છતાં એને ડાયરેક્ટ ઉપાડીને ફોનમાં ડાયરેક્ટ કે તારા મુરલીધરની માનો આમ તેમ, પાછું રેકોર્ડિંગ છે નથી.
એ તમે સાંભળ્યું છે, એ ભાઈની ભૂલ છે.
હા, તો એક બાજુ દેવી દેવતાનો વિરોધ કરવો, એક બાજુ તમે કોઈ મંદિરમાં નથી આવવા દેતા. મંદિરમાં કઈ રીતે તમને ભાગ આપે? મુસલમાન કોઈ વિરોધ નથી કરતા.
કોને?
અત્યારે મેં વિડીયો ચડાવ્યો હતો, મુસ્લિમ લોકો એમ બોલતા હોય કે પાકિસ્તાનની સાથે લડી લેશું.
એટલે આ મંદિરમાં અમારે જવાની જરૂર નથી. મંદિરની તમે વાત કરો, અમારે મંદિરમાં જવાની જરૂર, અમારે ઘેરે મંદિર છે, બરોબર? માવતર છે અમારે, એમાં મંદિર જ છે, પણ બસ બરોબર.
હા બસ, હા બસ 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 બસ, અમે એ જ કહીએ છીએ કે કોઈ, હું એમ કહું છું કે તમારે તમારી રીતે ત્રેવડ હોય તો તમારી રીતે કરો, મારે રીતે ત્રેવડ હોય તો મારી રીતે કરું, કોકનો વિરોધ શું કામ કરો છો એમ?
પણ મારી વાત તમે સાંભળતા નથી. તમે એને ફોન કર્યો છે તો તમારે તમે એને તમારો વાંક ગણાય, કેમ કે તમે એને ફોન કર્યો, તમે એ જે બોલે એ ન બોલે એ એની મરજી છે ને, તો તમારે તમને ફોન કર્યો તો હે?
પણ તો મેં કાપી નાખ્યો ને, મેં 8 સેકન્ડ નથી જે કાપી નાખ્યો તો પછી ના કરાય ને એને.
પણ એ તમે બે હામ અમે બે બોલ્યા, બરોબર? એનું સમાધાન કર્યું હતું, બરોબર?
હા પછી હે,
તો પછી તમે સમાધાન કરીને પાછું તમે આ બે જણા જમાયું,
અરે યાર યાર, હજી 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 તમે તમારો પ્રશ્ન ઉભો ન કરો. સમાધાન કર્યું, મારે સમાધાન મારે કોઈ લેવા દેવા નથી. મારા ગામમાં રહેવા વાળો મારા સામે હથિયાર લઈને હુમલો કરવા વાળો માણસ નતો તો સમાધાન કરવું, મારે શું મતલબ એનાથી? એ એને ઘરે, હું મારે ઘરે, જે બનવાનું તે બની ગયું.
મતલબ નથી.
અને મને ટાઈમે નતો ફોન ઉપર, પાછો રાત્રે એને મેસેજ કર્યા મારામાં, વોટ્સઅપ મેસેજ કર્યા, પાછો મેરામણને કહેશે કે એ મેસેજ કરે છે.
હા, પણ તમને મારું કહેવાનું એક છે નાગદાનભાઈ, તમને મારું એક જ કહેવાનું છે, તમે સોશિયલ મીડિયામાં છો, બરોબર? તો તમારે બાબા સાહેબનું અપમાન તમને ખબર જ છે કે હું કેટલી વાર હું ગલાણો છું, કેટલી વાર હેરાન થાવ, તો તમારે અપમાન કરવાની ક્યાં જરૂર છે તમને
એટલે એમ નહીં, તમે કયા દેશના નાગરિક છો?
ભારત દેશના?
ભારત દેશના. ભારત દેશમાં એક બાબા સાહેબ જ હાલે ને, બીજું કાંઈ નથી હાલતું ને? તમે એક કહી દો મને, ભગવાન ના હાલે ને?
પણ અમે તમને ના પાડી, તમે માનો છો એ?
ભગવાન ના હાલે ને એમ કહું, માતાજી ના હાલે ને?
હું તમને ના પાડું છું, તમને માતાજીને તમે મારી વાત સાંભળો નાગદાનભાઈ, તમે માતાજીને તમે ઊંધા પડી જાવ, હું તમને ના પાડું છું, તમે નહીં માનતા, મેં કોઈ દી ના પાડી તમને?
તમે અવારનવાર તમારા વાળા કર્યા એને કેમ નથી કહેતા? તો પર તો તમે બાબા સાહેબને ઊંધા પડી જાવ, પણ ઘડી ઘડી હરી કરવા બાબા સાહેબ બાબા સાહેબ વચ્ચે લઈને અમે તમે આ પ્રશ્ન કેમ કરાવો છો? અમે આ કરીએ એટલે તમે ઘાલો છો, બીજું કાંઈ કરો છો કે દલિતનો દીકરો કોઈ?
પણ તો તમે સોશિયલ મીડિયામાં છો ને તમે ભૂલ કેમ કરો છો એમ મારું કહેવાનું છે.
તમે એક મારી વાત સાંભળો, તમે એક મારી વાત સાંભળો વડીલ, કયું ગામ તમારું?
મારું ગામ બેલંબર.
બેલમ પર આ આવ્યું તમારા ટૂંકો. મારા ગામમાં દલિત પરિવારના અમુક લોકો એવા ગરીબ છે કે જેને ઘરે ખાવા કાંઈ નથી. એક તમારો દલિત સમાજનો કોઈ આગેવાન આવીને એને દાણો તો દો યાર, એ તો આ તો કરો. તમારું ધર્મ છે, માનવ ધર્મ છે યાર, માનવ ધર્મ છે.
પણ એવું થોડું માનવ ધર્મ શું છે?
અરે બાબા સાહેબને મોકલો, તમે ના આવતા તમે બાબા સાહેબ ઉપર વિશ્વાસ હોય બાબા સાહેબને મોકલો યાર, આવું ના કરો.
માનવ આમાં હું છે માનવ ધર્મ છે.
ખરેખર અન્યાય થઈ રહ્યો છે. અને અમને તો વિશ્વાસ છે અમારા ભગવાન ઉપર અને માતાજી ઉપર કે કણ નાખશું, એક કણ નાખશું, શસ્ત્ર કણ કરીને પેદા કરીને દેશે ને મુરલીધર અખિલ બ્રહ્માંડનો માલિક દેશે.
આમ જો તે અમે અમારી પાસે વાડિયું ઘોડિયું બધું છે, તો અમે કણ નાખીએ તો અમારા મણ થાય.
હા, પણ વાળિયું ગોળ્યું હોય તો તમે દેવા આવો, અહીંયા દેવા આવો.
હે એમ નહીં?
મારા ગામમાં દલિત પરિવારના ગરીબ ઘર છે, એનો કોક જે નથી આધાર એને આધાર થાઓ. અમે એ કહીએ છીએ, આ હરી કરીને ગમે એને ગલાવાનો ધંધો ના કરો.
ગલાવે કોણ? મેં છે તમને ગલાવ્યા?
અરે તમારી વાત નથી, તમે પ્રશ્ન વરી વરી નહીં કરો છો.
હા,
બાબા સાહેબ કોઈને રોટલો દેવા આવે એવો દાખલો જો મને.
પણ તમને સોશિયલ મીડિયામાં છો એટલે હું કહું છું નાગદાનભાઈ, તમે સોશિયલ મીડિયામાં છો ને, તમે સોશિયલ મીડિયામાં તમારી ચેનલ હાલે એટલે હું કહું છું.
કેને દીધો, કેને દીધો રોટલો બતાવો. હે, આ વિડીયો, આ ઓડિયો ચડાવો છો. હું તમને જવાબ માંગુ છું. અને બુદ્ધ ધર્મમાં તમે ક્યાં છો? બુદ્ધનું મંદિર તમે કઈ જગ્યાએ બનાવ્યું?
કેણું?
તમારા વાળા અત્યારે નમો બુદ્ધાય, નમો બુદ્ધાય બોલે, બુદ્ધનું મંદિર કઈ જગ્યાએ બનાવ્યું?
હા હા,
ધર્મનો વિરોધ જ કરવો છે, મંદિર બનાવવું નથી.
વિરોધ, અમે ધર્મનો વિરોધ નથી કરતો.
બાકી રામનું નામ ન લેવાનું, બીજા ગમે એનું જો, બીજો ગમે એ બાપ બનાવો.
તમે રામને માનો તો અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે એમ નથી કેતો હું, રામને નથી માનવા, ભગવાન કૃષ્ણ નથી માનવા, માતાજીને નથી માનવા, બુદ્ધને માનવા.
તો હું ક્યાં? હા,
તો બુદ્ધ એ કોણ હતા? અને બુદ્ધનું મંદિર તમે કઈ જગ્યાએ બનાવ્યું?
પણ અમે બુદ્ધને માનીએ છીએ.
આ ભારતની અંદર તમે આટલા ગુજરાતના રાજ્યમાં ચેક બનાવો મંદિર.
મારી વાત સાંભળો, બુદ્ધને માનવાનું એમ કે બુદ્ધના વિચારો ઉપર હાલવાનું કહે છે બુદ્ધ, સમજાણું? કે માનવાનું નથી કહેતા.
બુદ્ધના વિચાર ઉપર તમને બુદ્ધના વિચારનો એક જવાબ આપું, જવાબ આપ મને સોલેટ કરી આપશો ને?
તમે સોચ્યા હોય સનાતન સનાતન નીકળ્યા.
એક લેખ બોલે છે, એક ઉલ્લેખ બોલે છે અંધશ્રદ્ધાથી દૂર નો. તમે એમ કહો છો ને અંધશ્રદ્ધાથી દૂર રહો, અને બુદ્ધ એમ કહેતા હતા,
હા હા, અંધશ્રદ્ધાથી દૂર રહ્યા. ના, હા, અંધશ્રદ્ધાથી દૂર.
એમ કહેતા હતા ને?
અમે હું એ જ કહું છું ને.
તો બુદ્ધ એમ કહેતા હતા કે માણસને કોઈ ભીને ભૂત વર્ગે ને સામે તો કે ભૂંડડાનું માંસ ખાવાનું, ભૂંડડાનું લોહી પીવાનું, તો આ અંધશ્રદ્ધા નથી?
હા હા, તો અમે કેમ ભૂનાના માંસ કોને ખાવાનું કીધું? મેં
અરે મારે બુદ્ધનો વિચાર છે, બોલો હાલો.
ક્યાં લખેલો છે એ?
અરે લખેલો છે, હવે વરે ક્યાં લખેલો છે? તો તમે ભગવાન રામ નતા એ ક્યાં લખેલું છે?
કોનું?
હા, અને તમારો mansuka Rathod એમ કહે છે કે હું
હા,
હનુમાનજીના બાપને મારા બાપ કાકા બાપાના ભાઈ છે. હવે હજારો પેઢી પહેલાનો આ તો ગુમાંથી પેદા થયો છે, કાલ વીણતી લીધી હંગતા હંગતા એની માને પેદા કર્યો છે.
તે એ તો એ કે એમાં શું વાત?
એ હનુમાનજીના બાપનો ભાઈનો દીકરો ગણાય?
એમ નથી, એ કે એમાં એના કુટુંબમાં કોઈ, અમારા કુટુંબમાં કોઈ હનુમાન દાદા ચા હોય તો કીધું હોય, એમાં ક્યાં મોટી વાત છે.
એટલે તમારા કુટુંબમાં હનુમાન દાદા થઈ જાય
એટલે હનુમાન દાદાનું આમ નામ ગમે એનું એ કે તમે કયા હનુમાનને માનો?
તો તમે કયા બાબા સાહેબ વિશે મારો વિરોધ લઈને નીકળ્યા હતા? હું તો જે ઘટના બની હતી તો તમને બતાવવા માંગતો હતો, તો સત્ય તમને એ વિરોધ લાગ્યો ને પાછું મારું એક નિર્દોષ માથે અત્યાચાર કર્યો છે. હું શું કહું છું તમને કે તમે મને મારું રેકોર્ડિંગ નથી કરતા તો કે ના, તમે હમ ખાધા, માતાજીના હમ ખાધા, હમ ખાઈને ગદ્દારી કરી.
ક્યાં તમારી માથે કોણ અત્યાચાર? ના, હા
છેલ્લામાં છેલ્લી ગદ્દારી કોમ કેને કહેવાય? નકર પહેલા અમે માનતા કે અમુક કોમ ગદ્દારી કરે છે, વિશ્વાસઘાત કરે છે.
હા
વિશ્વાસઘાત કોણે કર્યો?
હા,
હે, મને 1 લાખમાં ઘાલી દીધો.
મેં થોડો કર્યો તમારે, મેં ક્યાં કર્યો તમારે?
હું એમ કહું છું કે માનવ ધર્મ એ હોવું જોઈએ કે કોઈ ગરીબ વ્યક્તિ, દલિત સમાજનો દીકરો દુખી થતો હોય ને, દુખી માણસ એમ પાછળ મેં ખર્ચા છે.
પણ નાગદાનભાઈ, મારું કહેવાનો મતલબ એમ છે, તમને એમ કહેવાનું છે કે આપણે રેકોર્ડિંગ કરે કે ન કરે, બરોબર? આપણે ખોટી વાત જ શું કામ કરવી જોઈએ નાગદાનભાઈ?
તો ખોટી તો આ સાચી એ કહીએ શકાય છે કે હનુમાન કે કયો હનુમાન, હનુમાન કેટલા હતા બતાવો?
હનુમાન તમે કે તમારા હનુમાન કયા માનતો
સર્વ સૃષ્ટિમાં કોઈની માની તાકાત નથી. તમારી માની પેટમાંથી હનુમાન જન્મે ને તમારી માનું ડાસું ફાટ્યું છે. હનુમાન જન્માવો ને નાની માના ખેલ નથી ભાઈ, એ ભૂલ થાય તમારી.
તો કોને, તો તમારે માએ જન્મ્યા હતા?
છે ને?
કોને જન્મ્યા હતા?
અરે કોઈ છે જ નહીં સર્વ સૃષ્ટિમાં. તારો બાપ હનુમાન એક જ થયો છે, આખી સૃષ્ટિનો બાપ જ છે. બાકી કોઈનો હનુમાન પેદા હનુમાન નથી થયો, રાવણ નથી થયો, રાવણ એક જ થયો છે.
તો પણ પેદાનો છે.
કોઈ એમ કહેતો હોય ને કે હું રાવણ છું, તમારા વાળા ઘણા રાવણ થવા જાય છે, હું રાવણ છું.
હા, પણ અમે જીવતા આમ જુઓ, અમે જીવતા હનુમાનને માનીએ, બરોબર?
કયો જીવતો હનુમાન?
જે ભગવાન જે છે ને, જે જીવતા, મારી વાત સાંભળો, જે આ પવન છે, સૂર્યનારાયણ છે, એ વાયુ જે છે ને, એને અમે જીવતાને માનીએ.
કઈ જગ્યાએ છે હનુમાન? કયો જીવતો હનુમાન? એ ભગવાન છે?
આ છે એ ભગવાન જ છે ને. આ સૂર્યનારાયણ શું છે?
અરે હમણાં તો તમે કહો છો કે કાંઈ છે જ નહીં ને, હવે ઘડીકમાં ભગવાન આવી ગયા.
જ્યાં મેં તમને શું કીધું, જીવ જે અત્યારે હાજર છે ને એને અમે માનીએ.
હા,
અમે જે તમે પ્રકૃતિની વાત કરો છો ને, આ પવન છે, તમે નથી માનતા?
પણ હાજર ક્યાં? કઈ જગ્યાએ? કઈ જગ્યાએ હાજર? તમારું વિજ્ઞાન ડોક્ટર લઈ આવજો મારા પાસે, તમારા શરીરની અંદર જીવ કઈ જગ્યાએ છે મને બતાવી છે તો તમે કોઈ માનશું, બરાબર ને?
હા
સંવિધાનને માનશું, તમે કોઈને માનશું, તમારા ભગવાન પુત્ર બિહાર છે એને પગે લાગશું, મનસુખ રાઠોડના બાપને પગે લાગશું, બસ,
હા,
બરોબર ને?
બરોબર બરોબર.
જે સાચા સંતો થઈ ગયા છે કાકા મારા, તમે તો વિનાશનો પાયો આદરી બેઠા છો.
ભાઈ એની હાસા સંતોને, મારી વાત સાંભળો, હાસા સંતોનો અમે માન્ય કરી છે.
જે સંતો થઈ જાય એનું નામ ચાય નથી. 2 વર્ષ તો હું સાંભળતો, બોલ ભાઈ વડીલ, હું સમજુ છું તમે નથી સમજતા.
નાગદાનભાઈ, હાસા સંતોને તો અમે માનીએ છીએ.
તમે જે સાચા સંતોને દાબી નાખ્યા, જે ત્રિકમ સાહેબ, રોહિદાસ, ખીમદાસ, ભાણદાસ ને આજે રવિ સાહેબ ના જે રહ્યા ને એને દાબી નાખ્યા પરા, નીકળી ગયું બધું.
હાસા સંતોને ન દાબીએ કોઈ સંત. હા ભાઈ, એની વાણી ઉપર હાલવાનું હોય, એ એની વાણી ઉપર હાલવાનું હોય સંત.
પણ ના ભાઈ, વાણી ઉપર ચાલે, એનું નામ ચાય નથી આવતું. હું તો આટલા તમારા વિડીયો જોઉં છું, એમાં ચાહે તમારો દલિતનો દીકરો બોલો તો ખરો, તમારે બાપુ બનવું છે અને ગાદી ભોગવવી છે.
કોને અમારે કાંઈ ગાદી એવું ગાદીનું એવું ન હોય.
એ ગાદી તો ક્યારેય નહીં મળે હો. સનાતન ધર્મ જાગ્રત છે ને રહેવાનો છે, એ ભૂલી જાજો બરા.
પણ હું તમે સોંટ્યા છો સનાતન ધર્મ, હું સનાતન ધર્મ હું સમજાવો?
તો સંવિધાનમાં શું છે?
સંવિધાન તો આ તમને આ અત્યારે બધો હક મળ્યો એ સંવિધાન છે.
એ તો માનવને ને ઉભો રહે, જાનવર દખી થાય છે વગડામાં, એને ન્યાય કોણ અપાવે છે?
સનાતન ધર્મ શું છે? હા, કોણ જાનવરને તમે મારો,
જાનવર છે જંગલી, ભગવાને અણુ અણુમાં વાસ પૂર્યો છે, અણુ અણુમાં, એટલે કે કોઈ ઝાડવામાં પણ છે, પણ ઝાડવામાં પણ છે, પશુમાં છે, પક્ષીમાં છે, તો એને ન્યાય સંવિધાન કઈ જગ્યાએ આવ્યું?
જાનવરને તમે હાથ અડાડો, જાનવરને તમે મારો, તરત તમે
સંવિધાન એક માનવ માટે ઘડવામાં આવ્યું કે કોઈ કાયદાનો નિયમનો ભંગ કરતો હોય એનો વિરોધ કરવો.
બધા માટે કાયદો છે. જો માનવ પશુ પંખી બધા માટે તમે મારો, મોરલો મારો એટલે તરત તમે એફઆઈઆર થાય ને તરત તમે જેલમાં કલાઈ જાઓ, ન મરાય,
તંબુરો નથી થતી, મારામાં માર્યા હતા અમે ધોળે કરી ચૂક્યા હતા, કાંઈ તંબુરો નથી થતી. કોણ મારનાર છે બતાવો, સાબિત કરાવો.
બધું થાય. મારો મને વિડીયો નાખો, એમ નહીં, તમે કાંઈ જનાવરને મારો ને મારા વિડીયો નાખો, હું કામ ન થાય?
સાબિત ક્યાં લેવા જાઉં
બધું થાય.
એને?
તમે કરી દેશો ને?
હા, જનાવર તમે મારો.
હે હા, તો અમારો કેસ બાકી પડ્યો છે, લડી ગયો.
હા હા
હાલો, બે કેસ પડ્યા, એક રોજનો પડ્યો છે, એક મોરનો પડ્યો, લખાગઢ ગામનો. લાઈવ મીડિયા સોશિયલ મીડિયા દ્વારા ફરેરા પાછા આપણે આપણી ચેનલ દ્વારા નહીં, મેન ચેનલ દ્વારા, જે ઉપર લેવલની ચેનલ આવે ને એના દ્વારા.
હા. તમે રોજ તમે માર્યું?
એણે
તમે
પેલા અમે તો હિન્દુ સનાતની છીએ, તમે ખાઓ છો ને મારો છો.
તો તમે એમ કહો છો કે તો તમે કહો એમ છો કે રોજ માર્યું એમ છો, તો કોણે માર્યું?
વળી પ્રશ્ન ક્યાં લઈને આવ્યો? તમે માર્યું. જે આ પ્રશ્ન કેને કર્યો? તમે માર્યું. હે,
તો કોણે માર્યું? તમે કહો કે તો કઈ ચેનલમાં ફરે?
તારે બાપે માર્યું. તારો પ્રશ્ન હું તો ફોન કાપ ભાઈ લુખા.